ઓમ શાંતિ. અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અત્યારે ડ્રામાનું ચક્ર પૂરું થાય છે. તમારે ક્ષીરખંડ બનીને નવી દુનિયામાં આવવાનું છે. ત્યાં બધા ક્ષીરખંડ છે, અહીંયા લૂણ પાણી છે. પ્રશ્ન છે, તમે ત્રિનેત્રી બાળકો કઈ નોલેજને જાણીને ત્રિકાળદર્શી બની ગયા છો? ઉત્તર છે, તમારે અત્યારે આખા વર્લ્ડની તમને અત્યારે આખા વર્લ્ડની, આખી દુનિયાની હિસ્ટ્રી જ્યોગ્રાફીની નોલેજ મળી છે. સતયુગથી લઈને કળિયુગ અંત સુધીની હિસ્ટ્રી જ્યોગ્રાફી તમે જાણો છો. તમને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું કે આત્મા એક શરીર છોડી બીજું લે છે. સંસ્કાર આત્મામાં છે. હવે બાપ કહે છે, બાળકો, નામ રૂપથી ન્યારા બનો, પોતાને આત્મા અશરીરી સમજો. ગીત છે, ધીરજ ધર મનુઆ ધીરજ ધર, તેરે સુખ કે દિન આયે કી આયે. ઓમ શાંતિ. કલ્પ કલ્પ બાળકોને કહેવામાં આવે છે અને બાળકો જાણે છે. દિલ થાય છે કે જલ્દી સતયુગ થઈ જાય અને આ દુઃખથી છૂટી જઈએ, પરંતુ ડ્રામા ખૂબ ધીરે ધીરે ચાલવા વાળો છે. બાપ ધીરજ આપે છે, બાકી થોડા દિવસ છે. બાબા કહે છે કે મોટા મોટા દ્વારા પણ અવાજ સાંભળા સાંભળતા રહે, દુનિયા બદલવાની છે. જે પણ મોટા મોટા છે, પોપ છે, પોપ જેવા પણ કહે છે દુનિયા બદલવાની છે, બદલવા વાળી છે. અચ્છા, પછી પીસ કેવી રીતે થશે? આ સમયે તો બધા લૂન પાણી છે, આપસમાં બનતું નથી, ખારા પાણી છે. અત્યારે અમે ક્ષીરખંડ થઈ રહ્યા છીએ, તે તરફ દિવસ પ્રતિ દિવસ લૂણ પાણી થતા જાય છે દુનિયાવાળા. અને બાબા કહે છે કે આપસમાં લડીને ઝઘડીને ખતમ થવા વાળા છે. તૈયારીઓ થઈ રહી છે. આ ડ્રામાનું ચક્ર હવે પૂરું થાય છે. જૂની દુનિયા પૂરી થાય છે, નવી દુનિયાની સ્થાપના થઈ રહી છે. નવી દુનિયા જ જૂની અને જૂની જ નવી દુનિયા ફરી બનશે.
આને દુનિયાનું ચક્ર કહેવામાં આવે છે, જે ફરતું રહે છે. એવું નહીં લાખો વર્ષ પછી દુનિયા જૂની દુનિયા નવી થશે. નહીં, તમે બાળકો સારી રીતે જાણી ચૂક્યા છો કે ભક્તિ બિલકુલ જ અલગ છે. ભક્તિનું કનેક્શન રાવણની સાથે છે અને જ્ઞાનનું કનેક્શન રામની સાથે છે. તે તમે અત્યારે સમજી રહ્યા છો. અત્યારે બાપને બોલાવે પણ છે, હે પતિત પાવન આવો, આવીને નવી દુનિયા સ્થાપન કરો. નવી દુનિયામાં જરૂર સુખ હોય છે. હવે નાના બાળકો અથવા મોટા બધા જાણી ગયા છે. બાબા કહે છે કે હવે ઘરે ચાલવાનું છે, આ નાટક પૂરું થાય છે. અમે ફરીથી સતયુગમાં જઈશું, પછી ચોર્યાસી જન્મોનું ચક્ર લગાવવાનું છે. સ્વ આત્માને દર્શન થાય છે. સૃષ્ટિ ચક્રનું અર્થાત આત્માને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળે છે. એને કહેવામાં આવે છે ત્રિનેત્રી. અત્યારે તમે ત્રિનેત્રી છો. બીજા બધા મનુષ્યોને આ સ્થૂળ નેત્ર છે. જ્ઞાનનું નેત્ર કોઈને નથી. ત્રિનેત્રી બને ત્યારે ત્રિકાળદર્શી બને, કારણ કે આત્માને જ્ઞાન મળ્યું છે ને. આત્મા જ એક શરીર છોડી બીજું લે છે. સંસ્કાર આત્મામાં રહે છે. આત્મા અવિનાશી છે. અત્યારે બાપ કહે છે નામ રૂપથી ન્યારા બનો, પોતાને અશરીરી સમજો, દેહ નહીં સમજો. આપ પણ જાણો છો કે અમે અડધા કલ્પથી પરમાત્માને યાદ કરતા આવ્યા છીએ. આમાં જ્યારે વધારે દુઃખ થાય છે ત્યારે વધારે યાદ કરે છે. અત્યારે કેટલું દુઃખ છે, આગળ આટલું દુઃખ નહીં હતું. જ્યારથી બહારવાળા આવ્યા છે ત્યારથી આ રાજા લોકો પણ આપસમાં લડે છે, અલગ અલગ થયા છે. સતયુગમાં તો એક જ રાજ્ય હતું. અત્યારે અમે સતયુગથી લઈને કળિયુગ અંત સુધી હિસ્ટ્રી જ્યોગ્રાફી સમજી ગયા છીએ. સતયુગ ત્રેતામાં એક જ રાજ્ય હતું.
બાબા કહે છે એવી એક જ રાજધાની કોઈની હોતી નથી આખા કલ્પમાં, કે માત્ર આખા વિશ્વ પર એકનું રાજ્ય હોય. ક્રિશ્ચનમાં પણ જુઓ ફૂટ છે, ત્યાં તો આખું વિશ્વ એકના હાથમાં રહે છે. તે માત્ર સતયુગ ત્રેતામાં જ હોય છે. આ બેહદની હિસ્ટ્રી જ્યોગ્રાફી અત્યારે તમારી બુદ્ધિમાં છે. બીજા કોઈ સત્સંગમાં હિસ્ટ્રી જ્યોગ્રાફી અક્ષર નથી સાંભળતા. ઇતિહાસ અને ભૂગોળ આ શબ્દ કોઈ સત્સંગોમાં નથી સાંભળતા. ત્યાં તો રામાયણ, મહાભારત વગેરે જ સાંભળે છે. અહીંયા ત્યાં આ વાતો છે નહીં. રામાયણ, મહાભારત અહીંયા એ વાતો નથી. અહીંયા છે વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી. તમારી બુદ્ધિમાં છે ઊંચેથી ઊંચા અમારા બાપ છે. બાપનો શુક્રિયા છે જેમણે આખું જ્ઞાન સંભળાવ્યું છે. એક આત્માઓનું ઝાડ છે, બીજું છે મનુષ્યોનું ઝાડ. મનુષ્યોના ઝાડમાં ઉપરમાં કોણ છે? ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડફાધર બ્રહ્માને જ કહેવાશે. આ જાણે છે બ્રહ્મા મુખ્ય છે, પરંતુ બ્રહ્માની પાછળ શું હિસ્ટ્રી જ્યોગ્રાફી છે આ કોઈ નથી જાણતા. ઇતિહાસ કયો છે એમનો? અત્યારે તમારી બુદ્ધિમાં છે ઊંચેથી ઊંચા બાપ રહે પણ છે પરમધામમાં. પછી સૂક્ષ્મ વતનનો પણ તમને ખબર છે. મનુષ્ય જ ફરિશ્તા બને છે એટલે સૂક્ષ્મ વતન બતાવ્યું છે. તમે આત્માઓ જાઓ છો, શરીર તો સૂક્ષ્મ વતનમાં નહીં જશે. જાય કેવી રીતે છે? એને કહેવાય છે ત્રીજું નેત્ર, દિવ્ય દ્રષ્ટિ અથવા ધ્યાન પણ કહે છે. તમે ધ્યાનમાં બ્રહ્મા, વિષ્ણુ, શંકરની જુઓ છો. લોકો બતાવે છે શંકરે આંખ શંકરની આંખ ખુલવાથી વિનાશ થઈ જાય છે. હવે એનાથી તો કોઈ સમજી ન શકે. અત્યારે તમે જાણો છો વિનાશ તો ડ્રામા અનુસાર થવાનો જ છે. આપસમાં જ એકબીજા સાથે લડીને વિનાશ થઈ જશે. બાકી શંકર શું કરે છે? આ ડ્રામા અનુસાર નામ રાખી દીધું છે, તો સમજાવવું પડે છે. બ્રહ્મા, વિષ્ણુ, શંકર ત્રણ છે. સ્થાપનાના માટે બ્રહ્માને રાખ્યા છે, પાલનાના માટે વિષ્ણુને, વિનાશના માટે શંકરને રાખી દીધા છે. વાસ્તવમાં આ બનો બનેલો ડ્રામા છે.
શંકરનો પાર્ટ કંઈ પણ છે નહીં. બ્રહ્મા અને વિષ્ણુનો પાર્ટ તો આખા કલ્પમાં છે. બ્રહ્મા જ વિષ્ણુ ને વિષ્ણુ જ બ્રહ્મા. બ્રહ્માના પણ ચોર્યાસી જન્મ પૂરા થયા તો વિષ્ણુના પણ પૂરા થયા. શંકર તો પુનર્જન્મ મરણથી ન્યારા છે, એટલે શિવ અને શંકરનું નામ શંકરને પછી મેળવી દીધા છે. વાસ્તવમાં શિવનો તો ખૂબ પાર્ટ છે, ભણાવે છે. ભગવાનને કહેવામાં આવે છે નોલેજફુલ. જો તે પ્રેરણાથી કાર્ય કરે તો સૃષ્ટિ ચક્રનું જ્ઞાન કેવી રીતે આપે? એટલે બાપ સમજાવે છે, બાળકો, પ્રેરણાની તો કોઈ વાત જ નથી. બાપને તો આવવું પડે છે. બાપ કહે છે, બાળકો, મારામાં સૃષ્ટિ ચક્રનું જ્ઞાન છે, મને તો આ પાર્ટ મળેલો છે, એટલે જ મને જ જ્ઞાન સાગર નોલેજફુલ કહે છે. નોલેજ કોને કહેવામાં આવે છે? આ તો જ્યારે મળે ત્યારે ખબર પડે. મળે જ મળતા જ નથી તો અર્થ કેવી રીતે ખબર પડે? જ્ઞાન જ ન મળ્યું હોય તો એના અર્થની કેવી રીતે ખબર પડે? આગળ તમે પણ કહેતા હતા, ઈશ્વર પ્રેરણા કરે છે, તે બધું જ જાણે છે. અમે જે પાપ કરીએ છીએ ઈશ્વર જુએ છે. બાબા કહે છે, આ ધંધો હું નથી કરતો. આ તો જેવું કર્મ કરે છે એની પોતે જ સજા ભોગવે છે. હું કોઈને આપતો નથી, ન કોઈ પ્રેરણાથી સજા આપીશ. હું પ્રેરણાથી કરું તો જેમ કે મેં મેં જ સજા આપી. કોઈને કહેવું કે આને મારો, આ પણ તો દોષ છે, પાપ છે. કહેવાવાળા પણ ફસાઈ જશે. શંકર પ્રેરણા આપે તો તે પણ ફસાઈ જાય. બાપ કહે છે, હું તો તમને બાળકોને સુખ આપવા વાળો છું. તમે મારી મહિમા કરો છો, બાબા આવીને દુઃખ હરો. હું થોડી દુઃખ આપું છું. અત્યારે તમે બાળકો બાપની સન્મુખ બેઠા છો તો કેટલી ખુશી થવી જોઈએ. અહીંયા ડાયરેક્ટ ભાસના આવે છે, બાબા અમને ભણાવે છે. આને મેળો કહેવામાં આવે છે. સેન્ટર્સ પર તમે જાઓ છો ત્યાં કોઈ આત્માઓ પરમાત્માનો મેળો નહીં કહેશે. આત્માઓ પરમાત્માનો મેળો અહીં લાગે છે.
આ પણ તમે જાણો છો, મેળો લાગેલો છે. બાપ બાળકોની વચ્ચે આવ્યા છે. આત્માઓ બધા અહીં છે. આત્મા જ યાદ કરે છે કે બાપ આવે. આ સૌથી સારો મેળો છે. બાપ આવીને બધી આત્માઓને રાવણ રાજ્યથી છોડાવી દે છે. આ મેળો સારો થયો ને, જેનાથી મનુષ્ય પારસ બુદ્ધિ બને છે. તે મેળાઓ પર તો મનુષ્ય મેલા થઈ જાય છે, પૈસા બરબાદ કરતા રહે છે, મળતું કંઈ પણ નથી. એને માયાવી આસુરી મેળો કહેવામાં આવે છે. આ છે ઈશ્વરીય મેળો. રાત દિવસનો ફરક છે ને? તમે પણ આસુરી મેળામાં હતા, અત્યારે છો ઈશ્વરીય મેળામાં. તમે જ જાણો છો બાબા આવેલા છે. બધા જાણી જાય તો ખબર નહીં કેટલી ભીડ થઈ જાય. આટલા મકાન વગેરે રહેવાના માટે ક્યાંથી લાવશે? પાછળમાં તો ગાતા ગાય છે ને, અહો પ્રભુ તારી લીલા. કઈ લીલા? સૃષ્ટિને બદલવાની લીલા. આ છે સૌથી મોટી લીલા. જૂની દુનિયા ખતમ થવાથી પહેલા નવી દુનિયાની સ્થાપના થાય છે. એટલે હંમેશા કોઈને પણ સમજાવો તો પહેલા સ્થાપના, વિનાશ, પછી પાલના કહેવાનું છે. જ્યારે સ્થાપના પૂરી થાય છે ત્યારે પછી વિનાશ શરૂ થાય છે, પછી પાલના થશે. તો તમને બાળકોને આ ખુશી રહે છે કે અમે સ્વદર્શન ચક્રધારી બ્રાહ્મણ છીએ, પછી અમે ચક્રવર્તી રાજા બનીએ છીએ. આ કોઈને પણ ખબર નથી. આ દેવતાઓનું રાજ્ય ક્યાં ગયું? નામ નિશાન ગુમ થઈ ગયું છે. દેવતાઓને બદલે પોતાને હિન્દુ કહી દે છે. હિન્દુસ્તાનમાં રહેવા વાળા હિન્દુ છે. લક્ષ્મી નારાયણને તો એવું ક્યારેય નહીં કહેશે, એમને તો દેવતા જ કહેવામાં આવે છે. તો અત્યારે આ મેળામાં ડ્રામા અનુસાર તમે આવ્યા છો. આ ડ્રામામાં નોંધ છે. ધીરે ધીરે વૃદ્ધિ થતી રહેશે. તમારો જે કંઈ પાર્ટ ચાલી રહ્યો છે, પછી કલ્પ ફરીથી કલ્પ પછી થશે, ચાલશે. આ ચક્ર ફરતું રહે છે. ફરી રાવણ રાજ્યમાં આસુરી પાલના થશે. તમે અત્યારે ઈશ્વરીય બાળકો છો, પછી દેવી બાળકો, પછી ક્ષત્રિય બનશો.
તમે જે અપવિત્ર પ્રવૃત્તિવાળા બની ગયા હતા તે ફરી પ્રવૃત્ પવિત્ર પ્રવૃત્તિવાળા બનો છો. છે તો આ પણ દેવી ગુણવાળા મનુષ્યને, બાકી આટલી ભુજાઓ વગેરે આપી દીધી છે. વિષ્ણુ કોણ છે આ કોઈ બતાવી ન શકે. મહાલક્ષ્મીની પણ પૂજા કરે છે. જગત અંબાથી ક્યારેય ધન નથી માંગતા. ધન વધારે મળી ગયું તો કહેશે લક્ષ્મીની પૂજા કરી એટલે એમણે એણે ભંડારો ભરી દીધો. અહીંયા તો તમે જગત અંબાથી પામી રહ્યા છો, મેળવી રહ્યા છો. પરમ પિતા પરમાત્મા શિવ દ્વારા દેવાવાળા તે છે. તમે બાળકો બાપ દાદાથી પણ લકી છો. જુઓ જગત અંબાનો કેટલો મેળો લાગે છે. બ્રહ્માનો એટલો નહીં. બ્રહ્માને તો એક જ જગ્યાએ બેસાડી દીધા છે. અજમેરમાં મોટું મંદિર છે. દેવીઓના મંદિર ખૂબ છે, કારણ કે આ સમયે તમારી ખૂબ મહિમા છે. તમે ભારતની સેવા કરો છો. પૂજા પણ તમારી વધારે થાય છે. બાબા કહે છે તમે લકી છો. જગત અંબાના માટે એવું ક્યારેય નહીં કહેશે કે તે સર્વવ્યાપી છે. તમારી મહિમા થતી રહે છે. બ્રહ્મા, વિષ્ણુ, શંકરને પણ સર્વવ્યાપી નહીં કહેશે. મને કહી દે છે કણ કણમાં છે. કેટલી ગ્લાની કરે છે તમારી. મેં હું કેટલી મહિમા વધારું છું. ભારત માતાની જય કહે છે ને, ભારત માતા તો તમે છો ને, ધરતી નહીં. ધરતી વગેરે જે હવે તમો પ્રધાન છે, સતયુગમાં સતો પ્રધાન થઈ જાય છે. એટલે કહે છે દેવતાઓના પગ પતિત દુનિયામાં નથી આવતા. જ્યારે સતો પ્રધાન ધરતી હોય છે ત્યારે આવે છે. તમો પ્રધાન ધરતીમાં દેવતાઓના પગ, એનો પડછાયો પડી નથી શકતો. અત્યારે તમારે સતો પ્રધાન બનવાનું છે. શ્રીમત પર ચાલતા બાપને યાદ કરતા રહેશો તો ઊંચ પદ પામશો. આ ખ્યાલ રાખવાનો છે. યાદ કરશું તો વિકર્મ વિનાશ થશે. શ્રીમત મળતી રહે છે. સતયુગમાં તો તમારી આત્મા પવિત્ર કંચન થઈ જાય છે, તો શરીર પણ કંચન મળે છે.
સોનામાં ખાદ પડે છે તો પછી ઘરેણું પણ એવું બને છે. આત્મા જૂઠી તો શરીર પણ જૂઠું. ખાદ પડવાથી સોનાનું મૂલ્ય પણ ઓછું થઈ જાય છે. તમારું મૂલ્ય હવે કંઈ પણ નથી. પહેલા તમે વિશ્વના માલિક ચોવીસ કેરેટ હતા, અત્યારે નવ કેરેટ કહીશું. આ બાપ બાળકોથી રૂ રિહાન કરે છે, વાતચીત કરે છે, બાળકોને બેસીને બહેલાવે છે, જે તમે સાંભળતા સાંભળતા ચેન્જ થઈ જાઓ છો, બદલાઈ જાઓ છો, મનુષ્યથી દેવતા બની જાઓ છો. ત્યાં હીરા જવાહરાતોના મહેલ હશે. સ્વર્ગ તો પછી શું? ત્યાંના શુબીરસ વગેરે પણ તમે પીને આવો છો. ત્યાંના ફળ જ કેટલા મોટા મોટા હોય છે, અહીંયા તો મળી ન શકે. સૂક્ષ્મ વતનમાં તો કંઈ છે નહીં. અત્યારે તમે પ્રેક્ટિકલમાં જાઓ છો. આ છે આત્મા અને પરમાત્માનો મેળો. એનાથી તમે ઉજ્જવલ બનો છો. તમે બાળકો જ્યારે અહીં આવો છો તો ફ્રી છો. ઘર બાર બાળકો વગેરેનો કોઈ ચિંતા નથી. તો અહીંયા તમને યાદની યાત્રામાં રહેવાનો ચાન્સ, મોકો સારો છે. ત્યાં તો ઘર ઘાટ વગેરે યાદ આવતા રહેશે. અહીંયા તો કંઈ છે નહીં. રાતના બે વાગે ઉઠીને અહીંયા બેસી જાઓ. સેન્ટર્સ પર તો રાત્રે તમે જઈ નથી શકતા. અહીંયા તો સહજ છે. શિવ બાબાની યાદમાં આવીને બેસો, બીજું કોઈ યાદ ન આવે. અહીંયા તમને મદદ પણ મળશે. સવારે જલ્દી સૂઈ જાઓ, સવારે સૂઈ જાઓ ને સવારે ઉઠો, જલ્દી સૂઈ જાઓ અને જલ્દી ઉઠો. ત્રણ થી પાંચ વાગ્યા સુધી આવીને બેસો. બાબા પણ આવી જશે, બાળકો ખુશ થશે. બાબા છે યોગ શીખવવા વાળા, આ પણ શીખવા વાળા છે. તો બંને બાપ અને દાદા આવી જશે, પછી અહીંયા અને ત્યાં યોગમાં બેસવાના ફરકની પણ ખબર પડશે. અહીંયા કંઈ પણ યાદ નહીં આવશે. આમાં ફાયદો ખૂબ છે. બાબા રાય આપે છે, આ ખૂબ સારું થઈ શકે છે. હવે જોઈએ બાળકો ઉઠી શકે છે? ઘણાને તો સવારે ઉઠવાનો અભ્યાસ છે. તમારો સંન્યાસ છે પાંચ વિકારોનો અને વૈરાગ છે આખી જૂની દુનિયાથી. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અત્યારે સૃષ્ટિ બદલવાની લીલા ચાલી રહી છે, એટલે સ્વયંને બદલવાનું છે, ક્ષીરખંડ થઈને રહેવાનું છે. બીજું, સવારે ઉઠીને એક બાપની યાદમાં બેસવાનું છે. એ સમય બીજું કોઈ યાદ ન આવે. જૂની દુનિયાથી બેહદના વૈરાગી બની પાંચ વિકારોનો સંન્યાસ કરવાનો છે. આજનું વરદાન, બેહદની સ્થિતિમાં સ્થિત રહી સેવાના લગાવથી ન્યારા અને પ્યારા વિશ્વ સેવાધારી ભવ. વિશ્વ સેવાધારી અર્થાત બેહદની સ્થિતિમાં સ્થિત રહેવાવાળા એવા સેવાધારી સેવા કરતા પણ ન્યારા અને સદા બાપના પ્યારા રહે છે. સેવાના લગાવમાં નથી આવતા, કારણ કે સેવાનો લગાવ પણ સોનાની જંજીર છે, સાંકળ છે. આ બંધન બેહદથી હદમાં લઈ આવે છે. એટલે દેહની સ્મૃતિથી, ઈશ્વરીય સંબંધથી, સેવાના સાધનોના લગાવથી ન્યારા અને બાપના પ્યારા બનો તો વિશ્વ સેવાધારીનું વરદાન પ્રાપ્ત થઈ જશે અને સદા સફળતા મળતી રહેશે. સ્લોગન છે, વ્યર્થ સંકલ્પોને એક સેકન્ડમાં સ્ટોપ કરવાની રિહર્સલ કરો તો શક્તિશાળી બની જશો. અવ્યક્ત ઇશારા, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. તમે તમારા બધાની પહેલી પ્રવૃત્તિ છે પોતાના દેહની પ્રવૃત્તિ, પછી છે દેહના સંબંધની પ્રવૃત્તિ. તો પહેલી પ્રવૃત્તિ દેહની દરેક કર્મેન્દ્રિયોને પવિત્ર બનાવવાની છે.
જ્યાં સુધી દેહની પ્રવૃત્તિને પવિત્ર નથી બનાવી ત્યાં સુધી દેહના સંબંધની પ્રવૃત્તિ ચાહે હદની હોય ચાહે બેહદની હોય એને પણ પવિત્ર નથી બનાવી શકતા. તો પહેલા પોતા પોતે પોતાને પૂછો કે પોતાના શરીરરૂપી ઘરને અર્થાત સંકલ્પોને, બુદ્ધિને, નયનોને અને મુખને રૂહાની અર્થાત પવિત્ર બનાવ્યા છે? એવી પવિત્ર આત્માઓ જ મહાન છે. ઓમ શાંતિ.